Ankleshwar શહેરના મુખ્ય રસ્તાઓની ઉપર દુકાનદારો, પાથરણાવાળા, લારીવાળાઓ દ્વારા કરાયેલા દબાણો પાલિકાની ટીમ દ્વારા તારીખ બીજીથી દૂર કરવામાં આવશે અને જો ફરીથી તેઓ દબાણ કરશે તો તેમની સામે કાયદાકીય પગલાં ભરવામાં આવશે.
Ankleshwar શહેરની ટ્રાફિકની જટિલ સમસ્યાને હલ કરવા માટે મોડે મોડે પણ હવે નગરપાલિકા નવા વર્ષના શરૂઆતમાં એક્શન મોડમાં આવશે. આગામી બીજી જાન્યુઆરીથી Ankleshwar નગરપાલિકા દ્વારા જાહેર માર્ગો પર બિનઅધિકૃત દબાણો દૂર કરી ત્રિદિવસીય ઝુંબેશ હાથ ધરવામાં આવશે તેવું સૂત્રો પાસેથી માહિતી પ્રાપ્ત થઈ છે. Ankleshwar નગરપાલિકા પુનઃ એકવાર માર્ગો પર ટ્રાફિકને અડચણરૂપ દબાણો દૂર કરવાની ઝુંબેશ શરૂ કરનાર છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે હાલમાં જ Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ દ્વારા Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથકની હદ વિસ્તારમાં દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યો છે. શહેરના પ્રતિન ચોકડીથી લઈને વાલિયા ચોકડી, જ્યાં ટ્રાફિકની મુખ્ય સમસ્યા રહેતી હતી, ત્યાં દબાણો દૂર કરાયા બાદ હવે માર્ગો પહોળા દેખાવા લાગ્યા છે. પહેલાથી જ માર્ગો બે લેનના હતા, પરંતુ દબાણને કારણે તે એક એક લેનમાં તબદીલ થઈ ગયા હતા. ત્યારબાદ પોલીસની કાર્યવાહી બાદ હવે દબાણો દૂર થયા છે. ત્યારે હવે નવા વર્ષ બે હજાર ચોવીસમાં પાલિકા દ્વારા પણ નગરમાં ટ્રાફિકની સમસ્યા હળવી કરવા માટે અને ખાસ કરીને માર્ગને અડચણરૂપ દબાણો દૂર કરવાની કવાયત હાથ ધરવામાં આવનાર છે, જેને લઈને આગામી બીજી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજથી શહેરના મુખ્ય માર્ગો પર એશિયાડ નગરથી રેલવે સ્ટેશન સુધી, ચૌટાનાકાથી ગડખોલ બ્રિજ સુધી, ત્રણ રસ્તા સર્કલથી ઓએનજીસી બ્રિજ સુધી, સુરતી ભાગોળ, હસ્તી તળાવ, મુલ્લાવાડ રોડ, નવીનગરી રોડ, ચૌટા બજાર સહિત અન્ય આંતરિક માર્ગો પર વાહનોની અવરજવરમાં અડચણરૂપ લારી ગલ્લા, શાકભાજી પથારા, ફૂટપાથ પર ઊભા થયેલા દબાણો સહિત દુકાનદારો દ્વારા દુકાન આગળ ઊભા કરાયેલા દબાણો દૂર કરવાની ત્રિદિવસીય ઝુંબેશ શરૂ કરાશે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે ભૂતકાળમાં પણ નગરપાલિકા દ્વારા દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં દબાણો દૂર થયા બાદ ગણતરીના દિવસો બાદ પુનઃ દબાણ થયા હતા. અત્રે ઉલ્લેખ કરવો અને નોંધવું પણ રહ્યું કે નગરપાલિકાના હોદ્દેદારોના સગા સંબંધીઓ પણ જાતે દબાણમાં સંડોવાયેલા છે. ત્યારે નગરપાલિકા જે દાવો કરી રહી છે કે ટ્રાફિકની સમસ્યાને હલ કરવા માટે દબાણો દૂર કરશે, તેમાં તેના સગા સંબંધીઓ પણ પણ તે એટલી જ ન્યાયિક નજર રાખશે કે કેમ, તે પણ એક હવે મહત્વનો સવાલ બની ગયો છે. Ankleshwar ના ત્રણ રસ્તા સર્કલથી લઈને નગરપાલિકા હદ વિસ્તારમાં ઠેક ઠેકાણે દબાણો છે. તેમાં કેટલાક નગરપાલિકાના હોદ્દેદારોના સગા સંબંધીઓનો પણ સમાવેશ થાય છે, જેને ઉપર ક્યાંક ને ક્યાંક હવે ભવિષ્યમાં કાર્યવાહી થશે કે નહીં તે પણ એક શંકા ઉપજાવે છે. ત્યારે આગામી દિવસમાં નગરપાલિકા દ્વારા દબાણ હટાવ ઝુંબેશ જે શરૂ કરવામાં આવનાર છે, તેમાં હવે નગરપાલિકા કેવી નજર કોના પર રાખે છે તેના પર હવે મીડિયાથી લઈને જાગૃત નાગરિકોની પણ નજર રહેશે. આ ઝુંબેશ પૂર્વ આખરી તાકીદ રૂપે પાલિકા દ્વારા તમામ દબાણકર્તાઓને સ્વૈચ્છિક દબાણ દૂર કરવા અપીલ કરાઈ છે અને આજે શહેરના માર્ગો પર રિક્ષા પણ ફેરવવામાં આવશે તેવું પાલિકાના કારોબારી સમિતિના ચેરમેન નિલેશભાઈ પટેલે જણાવ્યું હતું. સ્વૈચ્છિક દબાણ દૂર નહીં કરાય તો પાલિકા દ્વારા દબાણ દૂર કરવામાં આવશે, જેનો ખર્ચ જે તે દબાણકર્તાઓએ ભોગવવાનો રહેશે. આ અંગેની જાણ લોકોને કરી દેવામાં આવી છે.